દીકરો ગમે તેટલો સાહેબ ખરાબ કામ કરે, માને ગમે તેમ કહે, પણ છતાં એ માં પોતાના દીકરાઓને ન તરછોડી શકે. દીકરો મા બાપને છોડી શકે, પણ મા બાપ દીકરાઓને ન છોડી શકે. અત્યારે સમયાંતર એવો આવી ગયો છે, આ કલીના કાળમાં વૃદ્ધાશ્રમોની કેટલી બધી સંખ્યા વધતી જાય છે. મા બાપ બે જ વખત દુઃખી થાય છે જિંદગીમાં. એક દીકરી ઘર છોડે ત્યારે મા બાપ જિંદગીમાં બે વાર દુઃખી થાય, એક દીકરી ઘર છોડે ત્યારે અને એક દીકરો એને તરછોડે ત્યારે. આ બે વાર મા બાપ દુઃખી થાય છે. અત્યારના તમામ યુવાનોને પ્રાર્થના કરું છું, બાપ મા બાપનું જતન કરજો. એણે કેટલા કેટલા સ્વપ્નાઓ આપણી પર સેવ્યા હોય છે, આપણી ખુશી માટે થઈ અને પોતાની જિંદગીના તમામ સ્વપ્નાઓને એણે એક પાંજરામાં કેદ કરી દીધા હોય છે. એને ખુશ કરજો, એને રાજી રાખજો. જિંદગીમાં બધું જ તમે ભૂલી જાઓ તો ભલે ભૂલી જાઓ, કદાચ તમારી જાતને ભૂલી જાઓ તો ભલે ભૂલી જાઓ, પણ તમારા મા બાપને ન ભૂલશો. અને હું ભરોસા સાથે કહું છું કે તમે તમારા મા બાપને રાજી રાખો, એની સેવા કરો, દુનિયામાં એક પણ વ્યક્તિની સેવા કરવાની તમારે જરૂર નથી સાહેબ. તમે તમારા મા બાપની સેવા કરો, ખાલી એને રાજી રાખો. ઘણી ઘણી વખત એવું સાંભળવા મળતું હોય મને કે ફલાણા ભાઈને ત્રણ ત્રણ દીકરા છે પણ મા બાપ જુદા રહે છે. હું હમણાં મહારાષ્ટ્રમાં કથા કરવા ગયો બાપુ, ત્યાં કેદારેશ્વર મહાદેવ છે આપણે પુષ્પદંતનું, જેમણે શિવ મહિમ્ન સ્તોત્ર લખ્યું એ પુષ્પદંત.